પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્યવર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી ગોપાલ લાલ.
લલાલ કી જય, પ્રભુ શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે ઇઠ્યોતેરમાં રૈયા ભટ્ટ. પહેલાં સાંખી આપી છે તો એ સાંખી જ લઉં છું. એ હા, પંચસો જન પ્રવેશ શહેર બગસર આયે, નિજ જન સંગ શ્રી જમુનેશ ભટ્ટ રહિયા પર ખાય. જ્યોં કે ત્યોં જબ જાય નકે ટકેવા ઘર નાએ, પૈને સર્વધર કર જોર પર્યો પગર બીચ પાયે, પર્યો પગર બીચ પાયે. એ હા, બિનતી બહુ મનુહારપન પ્રભુજી ઘર પધરાએ, માન ભટાની મોદ મન સુત નારન ભર ભાઈ, સુત નારન ભર ભાઈ. ભાવાર્થ કહેતા કહે છે કે રૈયા ભટ્ટ બગાસરા ગામે નિવાસી હતા. એટલે આ રૈયા ભટ્ટ જે વૈષ્ણવ છે એ બગસરા ગામમાં નિવાસ કરતા, ઔદિચ્ય બ્રાહ્મણ વૈષ્ણવ હતા. રૈયા ભટ્ટ એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના સેવક, એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા, એમના દ્વારા નામ શરણ પામેલા હતા. તેમને શ્રી મહારાજ શ્રી જમનેશના ઉપર, એટલે એમના સ્વરૂપ ઉપર પૂર્ણ ભર ન હતો. એટલે નામ નિવેદન પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું એમના ઉપર પૂર્ણ અનિલ અને અટંકા વૈષ્ણવ, પણ જમનેશ મહાપ્રભુજીનો એટલો અનુભવ નહીં અને એટલા માટે એમના સ્વરૂપ ઉપર એમને એટલી દ્રઢતા પણ ન હતી. હવે મહારાજ જમનેશ એ બગસરા પધાર્યા અને વૈષ્ણવનું જૂથ સાથે લગભગ પાંચસો પાતળનું હતું.
એટલે મહારાજ જમનેશ પરદેશ કરે છે ત્યારે બગસરા પધારે છે અને સાથે પાંચસો વૈષ્ણવનું જૂથ પણ છે. હવે તે સમયે માન માણેક ભટાણીએ સાંભળ્યું, એટલે કે એમના માતાશ્રી જે છે માન માણેક ભટાણી, એ સાંભળે છે કે જમનેશ મહાપ્રભુજી પધાર્યા છે, ગોપેન્દ્રલાલના અનિલ અને અટંકા સેવક. એટલે આ માતાશ્રીના જમનેશ મહાપ્રભુજી પણ એટલી જ ભરતા, અને એટલા માટે જ્યારે વૈષ્ણવનું જૂથ એ મહારાજશ્રીનું જ્યારે સામૈયું કરવા સામે જાય છે એક ગાંવ આગળ, ત્યારે આ ભટાણી પણ જે જે છે એ એમની સાથે એ સામૈયામાં જાય છે. આ માણેક ભટાણી હવે જ્યારે માં હોય ને, માં એને પોતાનો દીકરો કોઈ બીજા રસ્તે જાય તો એને ગમે નહીં, એને ઠપકો આપે, બરાબર ને? તો અહીંયા જે એને માતાશ્રી જે જે છે આ રૈયા ભટ્ટના, એમને પણ ખ્યાલ આવ્યો કે આ રૈયા ભટ્ટને જમનેશ મહાપ્રભુજીના સ્વરૂપની જાણ નથી અને પોતાના દીકરાને સાચા માર્ગે લઈ જવા માટે આ માં જે જે છે માણેક રૈયા ભટાણી એ આ રૈયા ભટ્ટને માથે મોજડી મારતા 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 એ જમનેશ મહાપ્રભુજી જ્યાં બિરાજે છે ત્યાં લઈને આવે છે. એટલે એના દીકરાને સાચો પંથ દેખાડવા માટે કે બીજા માર્ગે વળી ન જાય, અને એટલા માટે એ શું કરે છે, માથે મોજડી મારતા મારતા એ મહારાજ શ્રી પાસે આ રૈયા ભટ્ટને લઈને આવે છે અને પ્રભુશ્રીને વિનંતી કરતા કહે છે કે પ્રભુશ્રી, આ તો આપનો ગોલો છે, એ તો દોષિત છે, તેના દોષની નિવૃત્તિ કરો અને એને આપના શરણે લો. કારણ કે જમનેશ મહાપ્રભુજી એ પોતે પૂર્ણ પુરુષોત્તમ છે, એમના પ્રતાપ બળ ને મુખારવિંદનું સ્વરૂપનું તેજ જ એવું છે. એટલે જ્યારે આ રૈયા ભટ્ટ એ મહારાજ શ્રીના દર્શન કરે છે અને ત્યારે એમના સ્વરૂપની એમને પણ પ્રતીતિ થાય છે અને મહારાજ શ્રીના ચરણમાં સાક્ષાત દંડવત કરે છે અને ઊભા રહીને જુએ છે, પ્રભુના સ્વરૂપને નિરખે છે. હવે મનમાં તો કોની પ્રીતિ છે કે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું નામ નિવેદન પામ્યા એમના ઉપર વધારે દ્રઢતા છે. જમનેશ મહાપ્રભુજીનો સ્વરૂપનો ભર નથી, પણ જ્યારે જમનેશ મહાપ્રભુજી પાસે માતા લઈને આવે છે ને મહાપ્રભુજીનું જ્યારે દર્શન કરે છે ત્યારે એમના સ્વરૂપની અંદર એમના રૂપને નિરખતા જાણે સાક્ષાત ગોપેન્દ્રજી બિરાજતા હોય એવા એમને દર્શન થાય છે. એટલે કે અહીંયા ફરીથી પ્રભુ એમ સાબિત કરે છે કે તમારા હૃદયમાં જેવા ભાવ છે એવા ભાવ જમનેશ મહાપ્રભુજીએ દરેક વૈષ્ણવના મન મનોરથને પૂર્ણ કર્યા છે. અહીંયા એમના હૃદયમાં શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપનો ભર હતો. હવે ત્રણેય સ્વરૂપ આપણામાં એક જ છે, તે એટલા માટે જમનેશ મહાપ્રભુજીમાં એમને પ્રભુ શ્રી ગોપેન્દ્રજી બિરાજતા હોય એવા દર્શન થાય છે. રૈયા ભટ્ટને ખ્યાલ આવ્યો કે મારાથી ભૂલ થઈ છે અને એટલા માટે મહારાજ શ્રીને વિનંતી કરતા કહે છે કે જે કૃપાનાથ, મારો આપને હાથે જ ઉદ્ધાર છે, હું તો આપનો દોષિત છું. કેમ? કારણ કે હવે ખ્યાલ આવ્યો કે આ તો મારા પ્રભુ જ છે, અને એટલા માટે પોતાના દોષના નિવારણ માટે પ્રભુને દંડવત પ્રણામ કરે છે અને કહે છે કે મારો ઉદ્ધાર તો આપ જ કરી શકો, હું તો આપનો દોષિત છું. આવી ઘણી મનોહાર વિનંતી જમનેશ મહાપ્રભુજીને કરે છે. ત્યારે જમનેશ મહાપ્રભુજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને એમના ઉપર સુદ્રષ્ટિ કરે છે. અને એ પછી રૈયા ભટ્ટ જે છે એ હંમેશા જમનેશ મહાપ્રભુજીનું જ ધ્યાન ધરવા લાગ્યા. ઘણી વિનંતી કરી જમનેશ મહાપ્રભુજીને અને મનોહાર વિનંતી કરી જમનેશ મહાપ્રભુજીને આ રૈયા ભટ્ટ પોતાના ઘરે પધરાવે છે. પોતાના દીકરા જે છે નારણ ભટ્ટ, એમને પણ જમનેશ મહાપ્રભુજીનું નામ નિવેદન અપાવે છે. આવી અત્યંત કૃપા શ્રી જમનેશ મહાપ્રભુજી આ રૈયા ભટ્ટ ઉપર કરી અને એમના હૃદયમાં જે સંશય હતો એ ગોપેન્દ્રજીના સ્વરૂપે દર્શન આપીને સંશયનું નિવારણ પણ કર્યું. એ પછી તો રૈયા ભટ્ટને આ જમનેશ મહાપ્રભુજીના સ્વરૂપમાં અત્યંત ભાવ ઉપજ્યો. એનું આપણને પ્રમાણ જમનેશ સ્વરૂપામૃત જે છે એમાં મળી આવે. પેજ નંબર ચોસઠ ઉપર છે. આપણે આગળ જોઈ ગયા કે પ્રભુશ્રીએ ગારિયાધારની અંદર જે બીજો મંડપ કર્યો એ બીજા મંડપ પછી પ્રભુશ્રી જામનગર, ગારિયાધારથી જામનગર પધારે છે અને ત્યાં આગળ જીવણદાસના ઘરે પ્રભુને પધરાવવામાં આવે છે. ત્યારે જીવણદાસ જે છે એ પ્રભુના ચરણોમાં વિનંતી કરે છે કે જેઠ વદ દશમીનો ઉત્સવ અમારે ત્યાં મનાવો. અને પ્રભુશ્રી ત્યાં જામનગરમાં વિરાજે છે. ત્યાં આગળ જેઠ વદ દશમીનો જન્મોત્સવ અતિ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને એ જમનો એ જન્મોત્સવની અંદર અમરાપુરથી ભાભો કશળ, કેસર તથા સંગે તુલસીદાસ અને ગોવિંદદાસ આવ્યા અને તેની સાથે સાથે રૈયા ભટ્ટ અને હરજીવનદાસ પણ આવ્યા અને સર્વે પ્રભુશ્રીના અલૌકિક દર્શનનો અને જન્મોત્સવનો લાભ લીધો. એ પછી પ્રભુશ્રી ત્યાં જ બિરાજે છે અને જ્યારે સુંદર શ્રાવણ માસ આવે છે ત્યારે દાસજનો આ બધું જૂથ ત્યાં જ બિરાજે છે. હજી પ્રભુશ્રી અત્યંત આનંદ લેવડાવ્યો. હવે હિંડોળાના દિવસો આવ્યા છે અને પ્રભુશ્રીને હિંડોળે ઝુલાવવાનો મનમનોરથ થાય છે ને ત્યારે રૈયા ભટ્ટ એ જમનેશ મહાપ્રભુજીને વિનંતી કરે છે કે પ્રભુ, આપ હિંડોળે ઝૂલવાનો અત્યંત આનંદ જે છે અમને પ્રદાન કરો. અને પછી જમનેશ મહાપ્રભુજી ત્યાં આગળ હિંડોળે ઝૂલે છે અને જાણે એ હિંડોળામાં પ્રભુ શ્રી ગોપેન્દ્રજી સાક્ષાત બિરાજતા હોય એવા ફરીથી સર્વે વૈષ્ણવને દર્શન થાય છે. બાજુમાં એક બીજો હિંડોળો પણ રચવામાં આવ્યો છે અને બીજા હિંડોળામાં પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના પાદુકાજીને પધરાવવામાં આવ્યા છે અને એ સાથે બંને હિંડોળામાં એ પ્રભુશ્રી ઝૂલે છે. એવા અલૌકિક દર્શન આ રૈયા ભટ્ટને અને એમની સાથે બિરાજતા સર્વે જૂથને થયા. આવા અત્યંત કૃપાપાત્ર હતા રૈયા ભટ્ટ, એમની કૃપાનો પાર નથી. અને અહીંયા એમનો પ્રસંગ છે એ પૂર્ણ થાય છે.
અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.